હેલો ગુજરાતી મિત્રો, તો કેમ છો તમે બધા મિત્રો? તો હવે હું જણાવવા જઈ રહ્યો છું કે જેમ કે આવનારી તારીખ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ દરમિયાન ક્યાં ક્યાં વરસાદ થવાનો છે અને ક્યાં ક્યાં વાવાઝોડું થવાનું છે, તો એ હું તમને ડિટેલ્સથી બધું તમને જણાવું. પરંતુ એ પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો કે જેનાથી અપ ટુ ડેટ મારી માહિતી તમારી સુધી પહોંચતી રહે, બરોબર? તો હવે સૌપ્રથમ હું તમને જણાવું કે ગુજરાત જિલ્લા ગુજરાત રાજ્યના કેટલા જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના છે, તો તમે જાણી શકો છો. જેમ કે મહુવા, ભાવનગર સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવેલી છે. જેમ કે જેમ કે ગુજરાત દરમિયાન ગુજરાતના રાજ્યોમાં ગુજરાતના રાજ્યના જિલ્લાઓમાં જેમ કે બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, જુનાગઢ, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર અને ગીર સોમનાથ, બરોબર, ગીર સોમનાથ ત્યાં છૂટછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી હળવો વરસાદની આગાહી છે, બરોબર? અને બીજું જે મેન ટોપિક જે હું તમને જણાવવા જઈ રહ્યો છું એ કે જેમ કે આપણે તારીખ વીસથી લઈને પચીસ સુધી, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસના રોજ પચીસ તારીખમાં એટલે કે વીસ તારીખથી શરૂ થઈ રહ્યું છે. મહાસાગરમાંથી એક શું કહેવાય પવનનો ગોટાળો આવી રહ્યો છે, આપણા ગુજરાત તરફ પ્રયાસ કરી રહ્યો છે. તો ક્યાં સુધી પહોંચ્યો છે તે તમે સાઈડમાં જે વિન્ડી એપ દ્વારા હું તમને બતાવું છું તે તમે જોઈ શકો છો, બરોબર? જેમ કે પચીસ તારીખે ગુજરાતની નજીક પહોંચી જાય છે અને આપણા નસીબ સારા હોય તો ભગવાનની દયા થાય તો જેમ કરીને ગુજરાતની અંદર એન્ટર ન થાય. જો ગુજરાતની એન્ટર અંદર એન્ટર થયું તો તબાહી મચી શકે છે. જેમ કે એક વર્ષે પણ જેવું વાવાઝોડું આવ્યું હતું એ તો તમને પણ ખ્યાલ છે. તો આપણે બધાની ભગવાનને એક જ દુઆ કરવાની રહે કે જે વાવાઝોડું, જે પવનનો ગોટાળો આવી રહ્યો છે તે આપણા ગુજરાતની અંદર એન્ટર ન થાય. જેમ કે છવ્વીસ તારીખ, છવ્વીસ સત્યાવીસ તારીખે તો થોડુંક પાછું જતું બધાય છે, પણ કોને ખબર શું થાય, પવનનો અને પાણીનો અને આગનો ભરોસો કોઈ ન કરવો એ તો તમને ખ્યાલ છે, બરોબર? તો એ જો ગુજરાતની અંદર એન્ટર થઈ ગયું, એને ગુજરાતની અંદર પ્રવેશ કરી લીધો તો શું થઈ શકે છે એ તો તમને બધાને તમને મને બધાને ખબર છે, બરોબર? કે જેમ કે તબાહી મચી શકે છે, પવન અતિશય સ્પીડ સાથે આવવાની સંભાવના છે, બરોબર? તો આની જેમ ગુજરાતના રાજ્યોમાં છૂટછવાયો વરસાદ ગુજરાતના જિલ્લાઓમાં, જેમ કે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે આગાહી કરવામાં આવેલી છે. જેમ કે સૌરાષ્ટ્ર, મહુવાથી લઈને અમુક જિલ્લાઓમાં મેં તમને આગળ જણાવ્યું તે પ્રમાણે ઘણા ઘણા જિલ્લાઓમાં છૂટછવાયા વરસાદ સાથે અને પવન સાથે વરસાદ પડવાની શક્યતા છે તારીખ સોળથી લઈને વીસની અંદર, બરોબર? અને મેં તમને કીધું એમ પેલું જે વાવાઝોડું છે છે એ મહાસાગરમાં અત્યારે શરૂ થઈ રહ્યું છે, એટલે ધીરે ધીરે એની ગતિ વધી રહી છે અને પવન એકઠો થઈ રહ્યો છે, વધારે આમ વધતું જાય છે. શું કહેવાય, વંટોળિયો આપણે જેમ કે બવંડર કહેવાય એને ઇંગ્લિશમાં ને વીંટોળિયો કહેવાય આપણે દેશી ભાષામાં. જે ગુજરાતની અંદર એન્ટર ન થાય ને તો આપણા માટે સારી વાત છે, બરોબર? અને આવી ને આવી માહિતી જાણવા માટે મારી ચેનલમાં જો નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે, બરોબર? તો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને ગુજરાતી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઇબ કરીને જજો, બરોબર ને? મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.